રામ રામ સીતારામ બધાને, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હાલો માખણ ખાવા હવાર હવારમાં.
ના ના, માખણ કોઈ.
હવાર હવારમાં શાંતિ છે, શેરી કરે, પંખી કલરવ કરે, પંખી કામ ધંધે લાગે ગયા, પણ માણસ હજી ન લાગ્યા. આમાં આમ ખડ ને અઘોય છે, ઠાવકી થઈ ગઈ. આપણે હરીગો કાપ્યો તો મોવડો બધો થઈ ગયો, હમણાં હિંગ વાઈ છે. પાછા પોપિયા શેરી કર મમ્મી હોઈ ગયા. એક આ ઉઈ ગયો, હા, એક વાં ઉઈ ગયો, બીજા ઓલી કલર હેડી પસવાડ હોય તો નો ખા. કા સીપડી છે? એક વાં ઉઈ ગયો લાકડા પાસે. આપણે આહડો પાડવામાં કોઈ ગણપતિ બાપાને બેહાડ્યા હોય તો ફૂલ લઈ લેજો, ધ્રોકડ છે તાજી તાજી કાયમ પૂજા માટે. આપણે બે હાડ ત્યાં પૂગીએ નહીં, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ સેવા. ફૂલ હે જાસૂદના રૂપારા, રોકડ છે. આ ગલગોટાના હજી નથી આવ્યા. પછી આ થોડાક છે, અને કાં કહેવાય, ગલગોટા જાફરણ જેવા છે. આમાં આપણે આવી સણોઠી ધોરી હોય કે પછી લાલ ને કાળી હોય. જો કેવડો લુરખો આવ્યો. તમને કોઠીમડા હેડ બોલવું સાય હાપો કઈ.
હવે હે ને આને ધોવે નાખીએ. આ બીલી બગ છે ને એ વહી જાય. પછી સાપામાં મસ્ત ભારે દઈએ.